મહારાજના હાથનો આપણે સંભાર બનાવતા શીખશું મિત્રો. ઉપર મારા લિસ્ટ મુજબ કટિંગ કરી અને રેડી કરવાનું. મહારાજે તુવેર દાળ ચડાવવા માટે મૂકી દીધી છે, 2થી 3 સીટી. એક પાણીની અંદર બધા વેજીટેબલ બાફવા મૂકી દેવાના. વેજીટેબલ બફાઈ જાય એટલે એની અંદર દાળ પણ નાખી દેવાની. 200 ગ્રામ ઓઇલ નાખી મિત્રો, રાઈ નાખી દેવાની. આખા લાલ મરચાં, તમાલપત્ર એ પણ નાખી દે, હિંગ નાખી દેવાની. ડુંગળી કટિંગ કરીને રાખી હતી એ પણ નાખી દેવાની અંદર. મીઠો લીમડો પણ નાખી દેવાનો અંદર. આદુ લસણની પેસ્ટ પણ નાખી દેવાની મિત્રો. કાશ્મીરી લાલ મરચું નાખવાનું મિત્રો. હળદર નાખી દેવાની. સંભાર મસાલો નાખવાનો. ટામેટાં કટિંગ કર્યા હતા એ પણ નાખી દેવાની. તે આંબલી જે આપણે પલાળી હતી એ પણ નાખી દેવાની. વેજીટેબલ અને દાળ જે આપણે રેડી કરી હતી એ નાખી. જુઓ મિત્રો, સરસ આપણો સંભાર રેડી થઈ ગયો છે.